ટુ ફેમિલી, જય માતા, જય Goga મારા. કેમ છો મારા બધા કલેજાઓ? બધા મજામાં જ હશો. હું થોડોક મજામાં નહીં. જો ફોન કાલ બગડી ગયો. કાલનો વ્લોગમાં ખેતર ગયો તો જો પલળી ગયો હે. આટલો ચાલુ થાય ને કંઈ એડિટ બેડિટ થતું નહીં. આ પાછળનો કેમેરો પણ ફૂટી ગયો અને આગળનો કેમેરો પણ બગડી ગયો હે. જો ફોન ચાલુ થાય પણ ટચ નહીં થતું, ટચ સ્ક્રીન બંધ થઈ ગઈ. તો હવે વ્લોગમાં સપોર્ટ કરજો, કારણ કે એટલો સપોર્ટ કરો તો નવો ફોન લાવું, વ્લોગ નવો નવો મસ્ત મૂકું. સપોર્ટ કરો તમારા ભાઈને. જો સાઈડે ગયો તો સાઈડે જઈને તો આવતો રહ્યો. કાલ જતા કપાસ પૂરવા પૂરી નારાયણ. કાલ ચાલુ વરસાદમાં વરસાદ આવવા માંડ્યો તો ફોન પલળી ગયો. કોથળી તો બે કોથળીમાં હતો, પણ બહુ વરસાદ આવતો હતો એટલે પલળી ગયો. તે અંદર ટચ સ્ક્રીન જતો રહ્યો. આમાં જ આપણે એડિટ કરતા હતા બધાએ. વિવો Y11 phone touching નહીં થતું, ટચ સ્ક્રીન જતું રહ્યું. તમારા ભાઈને સપોર્ટ કરો.